રખડતા ઢોર અને જર્જરિત બિલ્ડિંગોના પ્રશ્ને રાપર નગરપાલિકા એક્શનમાં, નંદી શાળા બનાવવાના આયોજન સાથે વિકાસને વેગ. રાપર નગરપાલિકાની સામાન્ય સભા અને કારોબારી બેઠક પ્રમુખ ચાંદભાઈ ઠક્કર તથા ચેરમેન વિકાસ શાહના અધ્યક્ષસ્થાને યોજાઈ હતી. આ બેઠકમાં રાપર શહેરના સર્વાંગી વિકાસને ધ્યાનમાં રાખીને મહત્વના નિર્ણયો લેવાયા. શહેરમાં રૂપિયા અઢી કરોડના ખર્ચે નવા રોડ રસ્તાઓનું નિર્માણ કરવામાં આવશે. નગાસર વિસ્તારમાં ઓપન એર થિયેટર તથા જાગેશ્વર મંદિર પાસે દાદા દાદી પાર્ક બનાવવાની યોજનાને મંજૂરી આપવામાં આવી છે. શહેરને આધુનિક સુવિધાઓથી સજ્જ કરવા માટે આધુનિક ટાઉન હોલના નિર્માણ તેમજ અંદાજે આઠ કિમી લાંબા રિંગ રોડને પહોળો કરવાની યોજનાને પણ મંજૂરી અપાઈ છે. બેઠકમાં વરસાદી પાણીના નિકાલની યોગ્ય વ્યવસ્થા, જર્જરિત અને જોખમી મકાનો ઉતારવાની કાર્યવાહી તથા રખડતા પશુઓથી ઊભી થતી સમસ્યાને નિવારવા માટે નંદી શાળા બનાવવાના આયોજન પર ખાસ ભાર મૂકવામાં આવ્યો. ચીફ ઓફિસર તરુણદાન ગઢવી તથા વિનુભાઈ થાનકીની ઉપસ્થિતિમાં યોજાયેલી આ બેઠકમાં તમામ વિકાસ કાર્યો ઉચ્ચ ગુણવત્તા સાથે કરવામાં આવે તેવી સૂચનાઓ આપવામાં આવી હતી. આ દરમિયાન રાપર શહેરમાં રખડતા આખલાઓના કારણે થયેલા માનવ ભોગના મુદ્દે નગરપાલિકાની ચાલુ સામાન્ય સભામાં રાજકીય ઉકળાટ પણ જોવા મળ્યો. કોંગ્રેસ શહેર પ્રમુખ અશોકભાઈ રાઠોડ તથા આમ આદમી પાર્ટીના શહેર પ્રમુખ સુરેશ મકવાણાએ ચીફ ઓફિસર, પ્રમુખ તથા તમામ કાઉન્સિલરો સામે ઉઘરાણી કરી અને શહેરની જનસુરક્ષા માટે તાત્કાલિક પગલાં લેવાની માંગ કરી હતી. કચ્છ બ્યુરો ચીફ અનિલ.
આખલાઓના લીધે સાહેબ સાહેબ એ આંકડો તમારા કને છે કે આખલાઓના લીધે અત્યાર સુધી કેટલા લોકોના મોત થયા છે?
હા, એમાં એમાં જે છે, હું છ મહિનામાં આવ્યો એમાં એક એક મૃત્યુ થયો અ, નગરપાલિકા હદમાં નથી.
બીજા લગભગ અહીંયા આ કોર્પોરેટરો, સાહેબ એક મિનિટ, તમને છ મહિના છે, આ કોર્પોરેટરો તો લગભગ પચીસ પચીસ ત્રીસ ત્રીસ વર્ષ જૂના છે કેટલાય, તમને તો ખ્યાલ છે ને કેટલા મોત થયા ઈ?
સોરી,
ના, મોત તો થયા છે, એમાં ક્યાં વાત છે?
દરેક વખતે જ્યારે, એક મિનિટ મુરજીભાઈ, જ્યારે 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 પેલું કચ્છ આખામાં રાપર જેટલા ક્યાંય નથી થયા, આખા આખા ગુજરાતમાં રાપર જેટલો મોતનો આંકડો ક્યાંય નથી, એક તાલુકામાં હોય તો મને કહો, બધા ભાગી જાય.
કચ્છા ખાવાની વાત નહીં, અહીંયાની કરો અત્યારે આપણે અહીંયાનો સ્થાનિક પ્રશ્ન છે. હા
વાત સાચી છે આપની, કારણ કે આપણે માલ
અને જ્યારે પહેલું મૃત્યુ થયું હતું ને ત્યારે જે તમે અત્યારે જે જવાબ દીધો ને એ ત્યારના ચીફ ઓફિસર આપ્યો હતો. એટલે મેં કીધું મહેરબાની કરીને સરકારી જવાબ ન દેતા, તો ચોક્કસ રોડ મેં પહોંચો કયો. તમે કીધું ચાડીઓ બંધ કરો તો આખલા નહીં આવે, એવું નહીં બને. જેમ તમે નગરપાલિકાની સાહેબ ગાડી મૂકીને ચાડી ઉપાડવાની વાત કરો છો ને, એવી રીતના નગરપાલિકાની ગાડીઓ શેરીએ શેરીએ રોજ જાતી હોય, કચરો આ બધું આ ઉપાડતું હોય ને તો ખરેખર
હા, આખલા ઉપડાવો બસ.
એ ચાલુ રાખશું, એ ચાલુ રાખશું જ તે.
ચાડીમાં કચરો નાખવાનો આવે જ નહીં.
એ ન-
અને સાહેબ સાહેબ અશોકભાઈ
ચાડી ચાડીમાં લોકો ક્યારે નાખે? કારણ કે નગરપાલિકાની વેન ત્યાં નથી પહોંચતી સાહેબ.
અશોકભાઈ અશોકભાઈ એક મિનિટ. અને સાહેબ
સાત વોર્ડોમાં તો સાહેબ સાત ગાડીઓ છે. નગરપાલિકા સરકારે સારું કામ કર્યું છે, દરેક વોર્ડમાં એક એક ગાડી મૂકી છે. આ શેરીએ શેરીએ ફરતી હોય તો ખાલી ટીટ ટીટ કરીને સીધા રોડે બંબો ન જતી હોય અને શેરીએ શેરીએ ઊભી રહીને બધાનો કચરો કલેક્ટ કરતી હોય તો કોણ ચાડીમાં નાખશે?
અશોકભાઈ
ટાઈમ જ નથી સાહેબ, તમારા કર્મચારીઓ કને ટાઈમ નથી, તમારે ફોલોઅપ લેવાનો ટાઈમ નથી. ખાલી પેવર બ્લોકના રોડ બનાવવામાં રસ છે.
નહીં, એ તો
અશોકભાઈ,
સાહેબ, આ કડવી વાસ્તવિકતા છે, સ્વીકારવી પડશે, કારણ કે આ આખલાઓમાં કોઈ પણ પ્રકારની કાંઈ કમિશન ન મળે કોઈને.
એમ સાહેબ, નગાસર નગાસર તળાવની ગ્રાન્ટ કેમ ઉપડી ગઈ?
અશોકભાઈ
ગાય તો આખલા ઉપડવા જોઈએ ને એમ.
ઉભા રહે.
એક બાજુ સાહેબ મુખ્યમંત્રી કે તમે હારો રોડ મેપ બનાવો, સરકારની તિજોરી તમારા માટે ખુલ્લી છે, અને આખલા સાહેબ આઠ આઠ લોકોના જીવ લેતા, ખરેખર આ આ આતંકવાદીની પ્રવૃત્તિ કરતા ખતરનાક વસ્તુ કહેવાય.
તમને
અને નાની મોટી ઈજાઓ સાહેબ રોજ દસ જણાને થતી હશે, કોઈ પહોંચતા નથી તમારા સુધી.
સાહેબ, પહેલા પણ અગાઉ અમને વાત કરી હતી અશોકભાઈ, ગઈ ગઈ પહેલા પણ જ્યારે એક્સપાયર થયા ત્યારે અમે હમણાં આવ્યા હતા ત્યારે એની જ વાત કરવામાં આવી હતી કે ભાઈ તમામ પાંજરાપોળની અંદર સરકારી આમ કે ને કે લેટરે થયા હતા, બરાબર, કે પાંચ પાંચ દસ દસ પંદર પંદર નગરપાલિકા પાંજરાપોળોમાં આખલાઓને મૂકવામાં આવ્યા, પરંતુ કેટલા મૂકવામાં આવ્યા કાયદેસર, કેટલા નથી મૂકવામાં આવ્યા, ઈ મહિલા અત્યારે કેટલા રાખ્યા એ કોઈ પાસે કોઈ ડેટાબેઝ નથી, માત્ર ને માત્ર વાહિયાત વાતો છે.
ચલો કે એના ઉપર કાર્યવાહી થાય તો આ આખલામાં મારા મરે એમાં કેના ઉપર કાર્યવાહી થાય?
હવે વાત કરું એક મિનિટ સાહેબ, હવે અહીંયા ટૂંક સમય પહેલા ભુજની અંદર આપણા એક સંત બેઠા હતા, રાજ્ય માતા નો ગાયને દરજ્જો મળે એના માટે થઈ, એ રાજ્ય માતાનો ગાયને દરજ્જો મળે એના માટે થઈ અહીંયા બેઠા હતા.
તમારા પહેલાના ચીફ ઓફિસર એમ કે અમે મહિનામાં નવસો આખલા પકડ્યા,
હવે ઠીક છે, રાજ્ય માતા જાહેર થાય એમાં અમે પણ હિન્દુત્વના નાતે અમે પણ ગૌરવ અનુભવીએ છીએ અને બહુ સારી વાત છે, પણ કહેવાનો મતલબ એમ છે કે ક્યાંક ને ક્યાંક તમે પાંજરાપોળમાં બે પાંચ મૂકો, તમે જેમ કીધું કે ત્યાં પણ મૃત્યુ થાય છે, તો એક એની અલગથી જ નંદી શાળા બનાવવામાં આવે રાપરની અંદર, અને નંદી શાળાની અંદર આખલાઓ રાખવામાં આવે. શક્ય હોય તો કહો ને તો આખલાને હેઠ પણ ત્યાં પુરવાર પાડવામાં આવે, જેથી કરીને મરે નહીં.
તો મામલતદાર સાહેબ સાથે સંકલનમાં રહીને પચીસ ત્રીસ એકર ગૌચર ખાલી કરાવો.
એટલે હવે હવે હું એમ કહું છું કે કોઈ પણ પાંજરાપોળ છે, આ પાંજરાપોળની અંદર આખલા મૂકવામાં ના આવે, કારણ કે ત્યાંના વહીવટી તંત્ર કે વ્યવસ્થિત જે સંચાલકો છે એ સંભાળશે નહીં, એ પાછા વરીને છૂટા મૂકી દેશે, એટલે પરિસ્થિતિ વરીને વરી એની જ ઊભી થશે.
ગૌચરમાં બેઠા એ આખલાને ખાલી તમે હટાડો તો આખલાની વ્યવસ્થા થઈ જાય. તો કેદી કેદી બનશે નંદી શાળા.
એટલે નંદી શાળા બનાવવામાં આવે એવી અમારી માંગ છે, અને એમાં અમે પણ સાથ સહકાર સહયોગ આપવા માટે સંપૂર્ણપણે અમે અમારી ફરજ,
સાહેબ જુઓ સુરેશભાઈ સાહેબ, એવું નથી સાહેબ, એવું નથી કે આ રખડતા ઢોરોનો ત્રાસ અત્યારે જ છે.
તમારી રજૂઆત સારી, તમારી વાત સાથે બે મિનિટ, તમે જે નંદી શાળાની વાત કરો છો એ બાબતે અમે શૈક્ષિક સંસ્થાઓ અને દાતાઓને અમે પણ અપીલ કરી છે, તમે પણ અમારી સાથે જોડાઓ, અપાઈ કરી અને નંદી શાળા બને એ બાબતમાં આપણે કટિબદ્ધ છીએ.
એ એ સાચો
તમે જે આ સૂચન કર્યું એને અમે વધાવી દઈએ છીએ.
એ તમે એમાં સાથે બધા સાથે.
જે આખલાઓને કરી.
અમે તો હવે આખું તમે હતા, આપણે નગાસરે મીટિંગ કરી ત્યારે આપણે શેમાં આપણે કોપરેટ જ કર્યા છે બધે.
અમે પોતે સાથ સહકારમાં સહયોગ આપશું સાહેબ આપશ્રીને.
તો ભાઈ તમે ચોક્કસ રોડ મેપ બનાવો, અમે કદાચ પૈસાની જરૂર પડે તો પૈસા અમે લઈ આવશી, લોકોની જરૂર પડે તો લોકો પણ અમે જશે, અમે છોડશી,
આ બાબતે ઉમેશભાઈ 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 આ બાબતે એક મિનિટ ભાઈ, એ અશોકભાઈ અશોકભાઈ મારી વાત સાંભળી લો.
અને શ્રેય તમે લઈ જાજો, અમારે શ્રેય નથી લેવો.
આ બાબતે તમે કહો છો રાપર શહેરની સમસ્યા છે, રાપર શહેરની સમિતિ મળી હતી, ક્યાં મળી હતી? નગર નગાસર.
તમે બધા ભાજપના આગેવાનો હતા ભેગા.
અમે બધા ભેગા હતા, ભાજપના લોકો સાથે હતા, કોંગ્રેસના હતા, આપના હતા, વેપારી મંડળો હતા, તેમજ શહેરીજનો તમામ હતા. ત્યાં એવી વાત કરવામાં આવી હતી કે ભાઈ અત્યારે જે અહીંયા આખલાઓ છે એને અમુક અમુક પાંજરાપુરમાં આપણે વેચી દઈએ, ત્યારબાદ આપણે એક નંદી શાળા બનાવશું. આ માયલું કાંઈ થયું છે ઉમેશભાઈ? તમે ત્યારે રાપર શહેરના પ્રમુખ હતા ભાજપના.
એના આપણે ત્યારે મળ્યા ને ત્યારે વાત થઈ, ધારાસભ્યશ્રી આવશે ને આપણે પાંજરાપોળના બધા સમિતિ વાળા બોલાવશું ત્યારે નાનામાં બોલાયા હતા, ત્યારે જે સમિતિ ત્યારે આપણે જે મીટિંગ હતા એમાં કેટલા બધા લોકો ત્યારે હાજર પણ હતા.
તો પછી કામ ક્યાં પહોંચ્યું, થયું કે શું થયું?
એટલે
હાજર નતા, તમે મુખ્ય હોદ્દેદારો બધા હતા, મુખ્ય હોદ્દેદારો બધા હતા, તમે મુખ્ય હોદ્દેદાર હતા.
મારી વાત સાંભળો. આ આ એ એક મિનિટ સુરેશભાઈ, આ સુરેશભાઈ, આ ઈ એ સુરેશભાઈ, એ સુરેશભાઈ એક મિનિટ.
ફોનમાં વાતો થઈ હતી તો તમને ખબર છે ને?
આપણે હવે વાત થઈ ત્યાં આખું ગામ હતું કે ભાઈ ધારાસભ્યને તમે ભાજપના આગેવાનો આ બાબતે સૂચન કરશો અને ધારાસભ્ય અને પછી કા ફોટા, ખાલી ફોટો સેશન નો કાર્યક્રમ નતો ઉમેશભાઈ, તો એના પછી શું થયું?
ધારાસભ્ય અશોકભાઈ બધી પાંજરાપોળના લોકોને બોલાયા હતા અશોકભાઈ. આપણે બધી પાંજરાપોળ મૂકવાનું ચાલુ જ છે ને, પણ ગામડામાં
પણ ક્યાં ચાલુ છે, ક્યાં કેટલા મૂક્યા એના આંકડા લાવો, રજૂ કરો ઉમેશભાઈ, એના આંકડા રજૂ કરો અમારી પાસે કાગળ ઉપર માત્ર.
ઓછા થવા પડે ને ઉમેશભાઈ, એવું તો છે નહીં. મારી વાત સાંભળો એ એક મિનિટ સુરેશભાઈ, ડાયરેક્ટ ઉમેશ ઉમેશભાઈ ઉમેશભાઈ ડાયરેક્ટ આખલાઓ નથી જન્મતા, પેલા વાંસદાઓ, પછી આવડા
અને કાગળ ઉપરથી તમારા રોડ
હા, તો આવડા મોટા નહીં થઈ ગયા કે હેઠા કઈ?
આવડા ઘાટાઓ રાપરમાં દિન પ્રતિદિન વધતા જાય, ઘટવાના બદલે. નગરપાલિકા કે અમે પકડી વધતા જાય.
આપણે બધા ભેગા મળી અને આનું શું સોલ્યુશન કરવું એ આપણે બધા ભેગા નક્કી કરીએ ને, શું કરશું આપણે બધા ભેગા મળી નક્કી કરીએ શું
નંદી શાળા બબે તમે આપણે
અરે કહું કે આ આખલા પેલા હતા સુરેશભાઈ.
સત્તા અમારા હાથમાં નથી, સહયોગ અમારા હાથમાં છે.
આપણે
સત્તા તમારા હાથમાં છે, સહયોગ અમારા હાથમાં છે.
સહયોગ જ જોઈએ ને તમે સહયોગ.
આ આ જુઓ, પેલી આ આ ખાલી અમે સીન કરવા નથી આયા, આ કોઈ વિરોધ કરવા નથી આયા કે ખાલી વિરોધ બતાડો છે અમારે માર્કેટમાં રહેવું છે.
અમે સહયોગ આપશું, તમે સત્તાનો સદુપયોગ કરો.
અમારે બે વાગે તો ખબર પડે અમે શું કરીએ.
હા
આપણે બધા સાથે મળીને
તો એક
હવે મારી વાત એવું છે, જો આપ સૌ સમજદાર છો, સમજદાર જાગૃત નાગરિકો છો, આપના પ્રમુખ સાહેબની ચેમ્બરમાં આવો, બેસી સામાન્ય સભા બે પાર્ટીના સભ્યો બેસી એમાં હલાવી રહ્યા છે, ચેમ્બરમાં બેસો અને વાટાઘાટો કરી અને આના ઉકેલ માટે પધારો.
ઠીક છે, હાલો આવી જાઓ બધા, આવી જાઓ.
હું સાથે છું, આવો.
ઠીક છે, તમારી પતાવો. હાલો અશોકભાઈ ચેમ્બરમાં બેસો.
સામાન્ય સભામાંથી રજા લઈને આપની મહેમાન ગતિ
એ કયું કરે
અશોકભાઈ
તમે કન્ટિન્યુ નહીં કરો, પણ સો ટકા આનો રસ્તો નીકળશે એની ખાતરી આપી છે.
અશોકભાઈ, તમે સુરેશભાઈ ચાર નજર ચર્ચા કરી લો.
તમને પંદર દિવસે આંકડા મળશે. ચીફ ઓફિસરને આપણે પૂછી શકશું કે પંદર દિવસે કેટલા આંકડા પકડ્યા છે, શું થયું છે.
તમે વિશ્વાસ વિશ્વાસમાં લઈને
ભગવાન કરે આવો દુઃખદ બનાવ કોઈની સાથે ન બને. અમે પણ સમજતા વ્યક્ત કરી છે.
અને જેટલા આખલા પકડો એમાં પિન
જે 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 લોકો મર્યા એનું શું
બધામાં ટેગ મારીને આંકડાકી માહિતી અમને આપજો, ક્યાં કેટલા મૂક્યા અમે ચેક કરી શકીએ.
પધારો.
એને એને ફોટોગ્રાફી પકડાશે એની ફોટોગ્રાફી કરવાની.
આ બાજુ આવતા એ બેહો. આવો.
સાહેબ? જો અમારે એવું અમે તમારા કને અમારે સબૂત જોવે છે એવું અમે કહેવા નથી આયા સાહેબ, પણ કાર્ય કામ થતું સાહેબ રોડ ઉપર દેખાય, આખલા ઘટવા પડે, વધવા ન પડે કામ થતું હોય.
અમારી પાસે સાહેબ આવો ખોટો ટાઈમ નથી કે અમે પોતે તમને ડિસ્ટર્બ કરવા આવીએ.
બાકી આ આ બધા આયા ને સાહેબ, આ આ આ લોકો છે ને સાહેબ, આખો દી કામે જાય ને ત્યારે સાંજે એને ઘરે ચૂલો હળગે છે, નવરા એકે નથી.
અમે પોતે બધા કામ ધંધાવાળા માણસો એ ખરેખર સમસ્યા છે શહેરની એટલા માટે આવ્યા છે. હાલો આપણે હાલો અશોકભાઈ.
તમારો કદાચ બધાનો પચીસ ત્રીસ હજાર પગાર હશે, આ ત્રણસો રૂપિયા મૂલે જવા.
એકબીજાના સૂચન આપી. આવો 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 મિત્રો, આવો
અને તમે હા તમે હા પછી લાજુ કાઢવા બધા ના રહો, કાંઈક રજૂઆત ક્યારેક કરો. આ બીઆ બીઆઈ બીઆઈ નહીં નગરપાલિકા હાલે.
આવો સુરતભાઈ, દર્શનભાઈ, હાલો.
રોડ તારો થઈ જાય, થઈ જાય, રોડ થઈ જાય.
હાલો.
મારા છોકરા એકાઉન્ટમાં હાલ તો હું તો નહીં આવું.
<laughs>